સુરતના પીપલોદ વિસ્તારમાં એક પ્રતિષ્ઠિત ટેક્સટાઇલ કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા ઓગણત્રીસ વર્ષીય હર્ષ વિશાલ કુમાર શેઠની કાળી કરતૂત સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. ગોવિંદ પાર્ક સતકેવલ સર્કલ પાસે રમતા બાર અને અગિયાર વર્ષના બે પિતરાઈ ભાઈઓને ચોકલેટ અને કારમાં ફરવાની લાલચ આપીને કારમાં બેસાડીને અપહરણ કર્યા બાદ આરોપીએ કારની અંદર જ બાળકો પાસે જાતીય સતામણીની ગંદી માંગણીઓ કરી હતી. બાળકો ગાર્ડનમાં રમી રહ્યા હતા ત્યારે હર્ષ શેઠ પોતાની કાર લઈને ત્યાં પહોંચ્યો હતો. તેણે બાળકોને લલચાવવા માટે ચોકલેટ આપવાની અને કારમાં ફરવાની લાલચ આપી હતી. વધુમાં તેણે કહ્યું કે જો તમે મારા ઘરે આવીને સાફ સફાઈનું કામ કરશો તો ઘણી બધી ચોકલેટો આપીશ. બાળકો તેની વાતમાં આવી ગયા અને કારમાં બેસી ગયા. ઉમરા પોલીસે હર્ષ વિશાલકુમાર શેઠ વિરુદ્ધ અપહરણ અને પોક્સો એક્ટની કડક કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરી છે. આરોપી સાધન સંપન્ન પરિવારમાંથી આવે છે અને પીપલોદની એક જાણીતી સ્કૂલ નજીક રહે છે, છતાં તેની આવી વિકૃત માનસિકતાએ સૌને સ્તબ્ધ કરી દીધા છે. પોલીસે વધુ તપાસ કરી રહી છે, શું અગાઉ પણ તેને આવી હરકત કરી છે કે કેમ? આ ઘટના વાલીઓ માટે મોટી ચેતવણી છે કે બાળકોને અજાણ્યા લોકો સાથે જવાથી રોકવા અને તેમની સુરક્ષા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, સુરત.